આ વિસ્તાર અને એમાં પાણીદાર લોકોની વચ્ચે આ કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા સાથી સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, જિલ્લાના અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસ્વામી, અમારા પાણીદાર ધારાસભ્ય બરાબર કે નહીં, હાર્દિકભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, અમારો બીજો પ્રમુખ છે ને એ પણ પાણીદાર જ છે, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ હિતેન્દ્રભાઈ ચૌહાણ, હિતેન્દ્રસિંહ ચૌહાણ, શ્રી વજુભાઈ ડોડિયા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી પ્રાગજીભાઈ પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી કમાભાઈ રાઠોડ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી તેજસ્વીબેન પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી નવદીપભાઈ ડોડિયા મહામંત્રી શ્રી, શ્રી મયુરભાઈ ડાભી મહામંત્રી શ્રી, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત કે જેમને પાણીની કિંમત તો સમજાય, પરંતુ પાણીની વ્યવસ્થા પણ પોતે જ કરવાની જેમણે હિંમતભરી કામ કર્યું અને સફળતાપૂર્વક જે કામ કર્યું છે એવા સૌ ઉપસ્થિત ભાઈઓ બહેનો, આપ સૌને હું વંદન કરું છું, આપ સૌને પ્રણામ કરું છું. 2021માં માર્ચ મહિનામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દિલ્હીમાં એક યોજના જાહેર કરી હતી, Catch the rain. Catch the રેનનો અર્થ હતો કે વરસાદને ઝીલી લો, પણ વરસાદને ઝીલીને રાખશો ક્યાં? તો એને જમીનમાં ઉતારો. અને આ યોજનાને સાકાર કરવા માટેની જવાબદારી માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે મને અને મારા માધ્યમથી આપ સૌની પાસે એ આપી છે. તો આ કેચ the rain, વરસાદને ઝીલવાની ક્યાં જરૂર છે? આપણી પાસે તો ઘણા બધા ડેમ છે. તો મોદી સાહેબે કેમ કહ્યું? મારે આપને કહેવું છે કે આખા દેશની અંદર જેટલી પણ મોટી મોટી નદીઓ છે એની પર મોટા મોટા ડેમ જે બનવા જોઈએ એ બધા જ ડેમ બની ગયા છે. જે કેટલાક બનવા જરૂરી છે એ બની પણ રહ્યા છે. હવે કદાચ કોઈ એવી મોટી નદી નથી કે જેની પર વધુ ડેમ બનાવી શકાય એવી કોઈ બહુ મોટી નદીઓ બચી નથી. અને જે બની ગયા છે ડેમ અને બનવા જઈ રહ્યા છે, આ બધા જ ડેમનું પાણી જો આપણે એકત્ર કરીએ તો પણ આપણી જરૂરિયાત પૂર્ણ થતી નથી.
અને વસ્તી તો વધતી જાય છે. પાણીની જરૂરિયાત તો આપણે માનવ જીવન માટે છે, પશુધન માટે છે, ખેતી માટે છે, ઇન્ડસ્ટ્રી માટે છે. આપણા સંસ્કૃતિના જતનમાં પાણી તો દરેક જગ્યાએ જ આવે છે. કોઈ શુભ કાર્ય કરી.